તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે પશુધન વીમા સહાય યોજના બે હજાર પચીસ વિશે. યોજનાનો મુખ્ય હેતુ અને સહાયની વાત કરીએ. પશુપાલકોએ પશુના મૃત્યુના સંજોગોમાં થતા આર્થિક નુકસાનને સામે રક્ષણ પૂરું પાડવા માટે આશ્ચર્યથી બે હજાર વર્ષ બે હજાર પચીસના બજેટમાં ત્રેવીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી રાજ્યના સરકાર દ્વારા પશુધન વીમા સહાય યોજનાની શરૂઆત કરવામાં આવેલી છે. આ યોજનાનું અમલીકરણ ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે, જેથી રાજ્યના તમામ વર્ગના પશુપાલકોને યોજનાનો લાભ મળવાપાત્ર થશે. પશુપાલકો ગાય કે ભેંસ વર્ગના મહત્તમ દસ પશુઓ માટે આ યોજનાનો લાભ મેળવી શકે છે. ભારત સરકારના નેશનલ લાઈવ સ્ટોક મિશન અંતર્ગત પશુપાલકોને વીમા પ્રીમિયમમાં સબસિડી આપવામાં આવશે. તે ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા આ યોજના હેઠળ વધારાની સહાય મળવાપાત્ર થશે. પશુપાલકોએ આ યોજનાનો લાભ મેળવવા વીમા કંપનીને રૂપિયા સોનું પ્રીમિયમ ચૂકવવાનું રહેશે. પોતાના પશુઓનો વીમો ઉતરાવી શકે છે. બાકીની પ્રીમિયમ રકમ સબસિડી લેખે સરકાર દ્વારા વીમા કંપનીને રકમ ચૂકવવામાં આવશે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, જાતિનો દાખલો એસસી એન્ડ એસટી માટે, ration card, Aadhaar card, bank passbook, દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ. આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે પશુપાલકો આઈ ખેડૂતો પોર્ટલ મારફતે અરજી ફોર્મ ભરવાનું રહેશે. આ તેની વેબસાઇટ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તારીખ એક એક બે હજાર પચીસથી એકત્રીસ એક બે હજાર પચીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ રહેશે. ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ તમે પ્રિન્ટ કાઢી તમારા જિલ્લામાં આવેલા નિયામક બાગાયતી વિભાગ કચેરી સાત દિવસની અંદર અરજી જમા કરવાનું રહેશે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.